નમસ્કાર દર્શક મિત્રો, VOICE OF GUJARAT NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો આણંદ જિલ્લાના હાડગુડ ખાતે પ્રાથમિક ગુજરાતી શાળામાં રૂપિયા 1 કરોડ ને 40 લાખના ખર્ચે નવનિર્માણ પામેલ 10 વર્ગખંડોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. તો આઈએ આવો જોઈએ અમારા રિપોર્ટર સાદિક અલી સૈયદ બાપુ આણંદનો વધુ અહેવાલ. સમગ્ર શિક્ષા અંતર્ગત પીએમ શ્રી પ્રાથમિક ગુજરાતી શાળા હાડગુડ ખાતે રૂપિયા 1 કરોડ ને 40 લાખના ખર્ચે નવનિર્માણ પામેલ એવા 10 વર્ગખંડોના લોકાર્પણનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે મુખ્ય અતિથિ એવા આણંદના સાંસદ મિતેશભાઈ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન એવા સુનિલભાઈ સોલંકી, આણંદના ધારાસભ્ય યોગેશભાઈ પટેલ, તાલુકા સંગઠન મહામંત્રી મિલનભાઈ પટેલ, તાલુકા પંચાયત સભ્ય ખલીલ, તાલુકા પંચાયત સભ્ય શૈલેષ, ગામના પ્રથમ નાગરિક એવા હસીનાબાનુ સૈયદ, સરપંચ તથા ડેપ્યુટી સરપંચ રાજેશભાઈ રબારી, એસએમસીના સભ્યો અને ગામના સામાજિક કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે આપ દ્રશ્યમાં જોઈ શકો છો એવા સુંદર, અદ્યતન અને આધુનિક એવા 10 વર્ગખંડો બનાવવામાં આવ્યા છે, જે 1 કરોડ ને 40 લાખના ખર્ચે આનું નવનિર્માણ થયેલ છે, જે વિદ્યાર્થીઓ માટે લોકાર્પણ કરીને હવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ત્યારે આ પ્રસંગે આવેલ સૌ અતિથિઓનું સ્કૂલના મેનેજમેન્ટ કરતા તેમજ વડીલો અને અગ્રણીઓ દ્વારા તેઓનું શાલ ઓઢાડીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે તેઓ દ્વારા સૌ કોઈનો સ્વાગત તેમજ સન્માન બદલ અને તેઓને આમંત્રિત કરવા બદલ તેઓનો આભાર વ્યક્ત કર્યો હતો. આમ અતિ આધુનિક એવી ગુજરાતી શાળા હાડગુડ ખાતે 1 કરોડ ને 40 લાખના ખર્ચે જે તૈયાર થયેલ છે તેનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સાદિક અલી સૈયદ બાપુ, આણંદ.
પ્રમુખ શ્રી રાજેશભાઈના સન્માન માટે, સ્વાગત માટે હું હિદાયતભાઈને અને શ્રી શાળાના આચાર્ય શ્રી હિરેનભાઈને વિનંતી કરું કે તેમનું કલગી પુસ્તક સમિતિ આણંદ શ્રી સુનિલભાઈ સોલંકી સાહેબના સ્વાગત માટે હું શાળાના આચાર્ય શ્રી હિરેનભાઈ.
અત્યારે 6 નાખ્યા.
भरते रहे अपने मन की गागर, वो मन की गागर, वो मन की।
આજ રોજ હાડગુડ મુકામે પીએમસી નવી શાળાના લોકાર્પણ પ્રસંગે જિલ્લાના અધ્યક્ષ આદરણીય રાજેશભાઈ, ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ આદરણીય હસમુખભાઈ ટીનાભાઈ, શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ, ગામના સરપંચશ્રી, એસએમસીના ચેરમેનશ્રી અને સૌ આચાર્યથી શિક્ષકગણ ખૂબ મોટી સંખ્યામાં આજે આ લોકાર્પણ કર્યું છે. ખરેખર જોઈએ તો આ પ્રાથમિક શાળા જિલ્લાની સૌથી મોટી પ્રાથમિક શાળા છે. 900થી વધુ સ્ટુડન્ટ આ શાળામાં અભ્યાસ કરી રહ્યા છે અને અભ્યાસ શિક્ષણ વૃત્તિ પણ અહીંયાથી બધા સ્ટુડન્ટને ખૂબ સારી સંખ્યામાં મળી રહી છે. અહીંયા અભ્યાસ પણ ખૂબ સારી રીતે આપવામાં આવ્યો છે. 10 ઓરડાનું આ નવું મકાન આજે આ જિલ્લામાં પ્રથમ એવું બની રહ્યું છે અને ખૂબ સારી સંખ્યા આ જ હાડગુડ ગામમાંથી ભણીને સ્ટુડન્ટ પણ ખૂબ આગળ વધી રહ્યા છે. જ્યારે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ 2047માં વિકસિત ભારત બનાવવા જઈ રહ્યા છે, ત્યારે પાયાનું શિક્ષણ જે મળવું જોઈએ એ પાયાનું શિક્ષણ હાડગુડ ગામમાંથી દરેક વિદ્યાર્થીઓને મળી રહ્યું છે. આચાર્ય અને શિક્ષણગણનો પણ આ તબક્કે આભાર માની. જિલ્લા પંચાયતના પ્રમુખ અને શિક્ષણ સમિતિના ચેરમેન સુનિલભાઈ 300થી વધુ સ્કૂલોમાં 1100થી વધુ ઓરડાઓનું બાંધકામ આવતા એક વર્ષમાં પૂર્ણ કરશે એવી જે અમને ખાતરી આપી છે. બંને મહાનુભાવોનો દિલથી આભાર માનું છું. અને શિક્ષણને લગતી જે જરૂરિયાત છે આણંદ જિલ્લામાં, એ 1100થી વધુ ઓરડાઓ બનશે તો ખૂબ મોટી સંખ્યામાં પાયાનું શિક્ષણ છે, પાયાનું શિક્ષણ આ જિલ્લામાંથી સૌ બાળકોને મળશે.